કે બે પ્રકારનું જીવન જીવી શકાય, રામ જેવું અને રાવણ જેવું. આ દુનિયા જ્યારથી થઈને ત્યારથી બે પ્રકાર ચાલ્યા આવે છે, દેવો અને દાનવો. આ બે પ્રકારો ચાલ્યા આવે, જ્યારથી સૃષ્ટિ થઈ ત્યારથી આ બે પ્રકાર ચાલ્યા આવે છે. દેવ જેવું જીવવું કે દાનવ જેવું જીવવું એ આપણા હાથની વાત છે. અહીંયા જે દિવસે રામ હતા તે દિવસે રાવણ પણ હતો, જે દી કૃષ્ણ હતા તે દી કંસ પણ હતો. આ સૃષ્ટિમાં બે પ્રકારના લોકો ચાલ્યા આવે, એક સજ્જન એક દુર્જન, એક દેવ તો એક દાનવ. દેવ અને દાનવમાં શિંગડા નથી હોતા. રામ જેવું જે જીવન જીવે એ દેવ છે, રાવણ જેવું જે જીવન જીવે એ દાનવ છે. કૃષ્ણ જેવું જીવન જીવે એ દેવ છે અને કંસ જેવું જીવન જીવે એ દાનવ છે. યુધિષ્ઠિર જેવું જીવન જીવે એ દેવ છે અને દુર્યોધન જેવું જીવન જીવે એ દાનવ છે. દેવ અને દાનવમાં બીજું કાંઈ નથી, એ બધા માનવ જ છે, પણ એના જીવનને આધારે આટલો બધો વ્યત્યાસ થાય છે. અને એટલા માટે મારે ને તમારે બધાએ નક્કી કરવું કે આપણે આપણી જિંદગી કઈ રીતે જીવવી. હા, ભગવાને જિંદગી મને ને તમને બધાને દીધી છે, આ કઈ રીતે જીવવી એ આપણા હાથની વાત છે. આ તમે ગંજી પત્તે રમતા હોય એમાં 52 પત્તા હોય. હા, ગંજી પત્તે રમે તો એમાં 52 પત્તા હોય. હવે 52 પત્તા હોય એમાં તમારા હાથમાં કેવા પત્તા આવશે એ તો તમારું નસીબ નક્કી કરશે, પણ એ પત્તાને કઈ રીતે રમવા એ તમારા હાથની વાત છે. હા, એ તમારા હાથની વાત છે. એમ જિંદગી મને ને તમને મળી એ આપણા નસીબને આધારે મળી છે. હવે એ જિંદગીને કઈ રીતે જીવવી એ આપણા હાથની વાત છે. એટલે એક શેર મને બહુ ગમે, હું ઘણીવાર કહું કે આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની અને નહીં તો અંધાર છે. આવડે મહેકાવતા, જો જિંદગીને સુગંધિત બનાવતા આવડે તો જિંદગી એક બગીચો છે, એમાં ભાત ભાતના સદગુણરૂપી ફૂલ ખીલશે અને એની સુગંધ દૂર દૂર સુધી પ્રસરશે. હજારો માણસો એ બગીચામાં બેસી અને શાંતિનો અનુભવ કરશે. અમુક અમુકની જિંદગી એ એવી બગીચા જેવી હોય, એમાં એવા સદગુણો રૂપી ફૂલ ખીલે, હજારો માણસોને એની સુવાસ મળે, પ્રેરણા મળે, આનંદ થાય અને ખૂબ સુખી થાય. અને અમુક અમુકની જિંદગી જીવતા આવડે તો બગીચો, ન જીવતા આવડે તો ઉકરડો. અમુકની જિંદગી ઉકરડા જેવી હોય, નકરી દુર્ગંધ જ મારતી હોય. કામ, ક્રોધ, લોભ, માન, ઈર્ષ્યા, રાગ, દ્વેષ, ચોરી, લૂંટ, દગા, દુગી, કરપ્શન, કપટ, ભેળ, શેળ, નકરા પાપ ને દુર્ગુણ ને દોષો, સ્વભાવો, વાસનાઓથી ભરેલી એ ઉકરડો છે. જ્યાં ફંફોળો ત્યાં નકરી દુર્ગંધ જ આવે, જ્યાં ફંફોળો ત્યાં દુર્ગંધ જ આવે. આ બે પ્રકારની જિંદગી આ સમાજમાં જોવા મળે. મારે ને તમારે નક્કી કરવું કે આપણે જિંદગીને બગીચો બનાવવો છે કે જિંદગીને ઉકરડો બનાવવો છે.
આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની નહીં તો અંધાર છે. જો જીવતા આવડે તો આપણી જિંદગી પ્રકાશ પાથરે, કેટલાયને જીવવાની રાહ બતાવે. મને આજે બંટીભાઈના બનેવી કહેતા હતા નડિયાદવાળા, મને કે કાલે તમે જે 10-15 મિનિટ હરેરવું ને એ બાબતમાં વાત કરીને તો કે ઘણાય જુવાનીઓને એમાંથી પ્રેરણાઓ બહુ સારી મળી. કે આજે લોકો ટેન્શનમાં ડિપ્રેશનમાં તરત આવી જાય છે, એની માટે આ કથાઓ બહુ સારું કામ કરે છે. આજે અમે એક જગ્યાએ ગયેલા, લગભગ ભવાની નગરીમાં, ભગવાની સોસાયટીમાં, ધોળકામાં, એક યુવાન મારી પાસે આવ્યો, મને કે સ્વામી તમે કે જે રીતે સહજ અને સરળ જીવન જીવો છો, ભગવાનને પ્રાર્થના કરજો કે અમારું જીવન આવું સરળ બને. કે આ પ્રેરણા મળે માણાને, જીવનમાંથી વાતમાંથી સારી પ્રેરણા મળે. આપણું જીવન આપણે કોકને સારું બનાવીએ એવું જીવવું કે એમાંથી કોઈને મોડી પ્રેરણા મળે એવું જીવવું. અને જો ભાઈ પ્રેરણા લેનારામાં બે પ્રકારના માણા હોય. એક ભાઈ દારૂડિયો હતો, હા, અને બહુ દારૂ પીતો, એને બે દીકરા, અને બે દીકરામાંથી એક દીકરો એના બાપાને જોતો, રોજ સાંજે આવીને બાપા પીતા, એટલે એમાંથી પછી એણે પીવાનું શરૂ કર્યું અને સરવાળે એ છોકરો પણ આખો બરબાદ થઈ ગયો. હા, શરીરે આખું લેવાઈ ગયું, લીવર ખતમ થઈ ગયું, પરિવાર આખો રજળી પડ્યો, વિખાઈ ગયો, એવું થયું. અને એક નાનો દીકરો હતો, એણે નાનપણથી એના બાપાની જોતો આવતો હતો, અને એ જોતો તો ઘરે પપ્પા આવીને છોકરાઓને મારે, મમ્મી હારે માથાકૂટ કરે, બાંધે, મમ્મીને મારતા, પૈસા વાપરી નાખે, કામ કરે નહીં, અને કેટ કેટલા કુટુંબમાં ઝઘડા કરે. પીધેલાને આ બધું બહુ થાય, એટલે આવું બધું બહુ થતું હતું. એટલે બધું જોતો હતો. અને નાના છોકરાએ નાનપણથી એવું નક્કી કરેલું, મરી જાવું પણ કોઈ દી દારૂ પીવો નહીં. કે અમારા બાપાને અને અમારા પરિવારને દુઃખી થતા મેં જોયો, આ ધંધો ન કરો. અને એ માણસે ભણવામાં એવું ધ્યાન દીધું અને સારો ઓફિસર બન્યો અને પૈસે ટકે સુખી થયો. બે દીકરા હતા, એક જ બાપ, દારૂડિયા બાપના બે દીકરા, પણ એકે સારી પ્રેરણા લીધી, એકે મોળી લીધી, બેયના જીવન રામને રાવણ જેટલા ફરકવાળા થઈ ગયા. આ દુનિયા છે, દુનિયામાં હારાય છે ને મોળાય છે, કોનામાંથી પ્રેરણા લેવી એ મારે ને તમારે નક્કી કરવાનું છે. એટલે આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની અને નહીં તો અંધાર છે. જીવતા આવડે તો આપણી જિંદગી પ્રકાશ પાથરે અને જીવતા ન આવડે તો અંધારું ફેલાવે. રાવણની જિંદગી અંધારું ફેલાવે, રામની જિંદગી પ્રકાશ પાથરે, કૃષ્ણની જિંદગી પ્રકાશ પાથરે અને કંસની જિંદગી અંધારા ફેલાવે. ચોઈસ મારીને તમારી છે. આ કથા રામની રાવણની મારે એટલા માટે કે આપણે આપણી જિંદગી કઈ રીતે જીવવી. અને ગઈ ગઈ જાગ્યા ત્યાંથી હવાર.
ગઈ ગઈ જિંદગી આપણી. આજથી આપણે કઈ રીતે જીવવી એ મારે ને તમારે બધાએ નક્કી કરવું. ફિરકીમાં બહુ ઝાઝો દોરો હોય ને એટલે પતંગ સારું ન ચગે, પતંગ ચગાવતા આવડવું પડે. એમ જિંદગીમાં ઝાઝા રૂપિયા હોય તો સુખી ન થાય, જિંદગી જીવતા આવડવું પડે, જિંદગી જીવતા આવડવું પડે. અને એટલા માટે કોઈએ બહુ સરસ વાત કીધી કે જિંદગી એક અભિલાષા હૈ, જિંદગી એક અભિલાષા હૈ, અજબ ઇસકી પરિભાષા હૈ, જિંદગી ક્યા હૈ મત પૂછો યારો, સવર ગઈ તો જન્નત ઓર બિખર ગઈ તો તમાશા હૈ. સવર ગઈ તો જન્નત, સ્વર્ગ જેવું સુખ આપે, અને જો બિખર ગઈ, જીવતા ન આવડી અને જિંદગી વિખાઈ ગઈ તો પછી તમે જુઓ તો એક તમાશો થઈ જાય. અને એટલા માટે જિંદગીને બગીચો બનાવો કે ઉકરડો એ આપણા હાથની વાત. જિંદગીને પ્રકાશમય બનાવવી કે અંધકારમય એ આપણા હાથની વાત છે. જિંદગીને ગંગા બનાવવી કે ગટર એ આપણા હાથની વાત છે. જિંદગીને દેવ બનાવવી કે દાનવ એ આપણા હાથની વાત છે. જિંદગીને હીરો બનાવવો કે વિલન એ આપણા હાથની વાત છે. જિંદગીને સોનું બનાવવું કે કથીર એ આપણા હાથની વાત છે. જિંદગીને મીઠી બનાવવી કે કડવી, જિંદગીને અમૃત બનાવવું કે ઝેર, જિંદગીને પ્રશંસનીય બનાવવી કે નિંદનીય એ આપણા હાથની વાત છે. અને એની માટે સારી જિંદગી બનાવવી હોય તો સારા સત્સંગનો યોગ રાખવો.